સુરતમાં ચાલતા દેશી અને વિદેશી દારૂ નડ્ડાઓ સાથે નશીલા પદાર્થોનું વેચાણ તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગણી સાથે કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી દેશી વિદેશી દારૂ નશીલા પદાર્થના વેચાણ તાત્કાલિક બંધ કરાવવામાં આવે સુરત શહેર મેટ્રો સિટી તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યું છે હાલની પરિસ્થિતિમાં શહેરમાં ગુનાનું પ્રમાણ ખૂબ જ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે શહેરના નાગરિકો ભયના માહોલમાં જીવી રહ્યા છે શહેરી નાગરિકો સાથે લૂંટચોરી હત્યાના બનાવો રોજ રોજ બનતા હોવાની ઘટના સમાચાર પત્રમાં પ્રગટ થાય છે સુરત શહેરમાં દેશી અને વિદેશી તેમજ નશીલા પદાર્થોનું મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે તમામ વિસ્તારોમાં ખુલ્લામ વેચાણ થઈ રહ્યું છે નાગરિકોને કાયદા વ્યવસ્થા માટે અતિ ગંભીર પડકારરૂપ હોય જેથી તાત્કાલિક દારૂ અને નશીલા પદાર્થોનું વેચાણ બંધ કરાવવામાં આવે તેવી માંગણી કરાઈ હતી સુરત શહેર સિટી આગેવાન છું આજે અમારે પોલીસ કમિશનર કચેરી એટલા માટે આવું પડ્યું છે કે ખરેખર જે સુરત અંદર કાયદો ની વ્યવસ્થા પડી ભાંગી છે આજે ખુલ્લે દારૂ નું વેચાણ નશીલા પદાર્થનું થઈ રહ્યું છે આજે એ ખુલ્લે આમ છે તો બાઇક ના ઉપર જે દારૂ ના પુટલાઓ જાય છે તે પોલીસ ને રેમ નજર ચાલે છે તો તે માં પોલીસ કોઈ દંડ કરતી નથી તેમાં કોઈ પોલીસ પકડતી નથી પણ ગરીબ અને મધ્યમ વર્ગ ના જે લોકો જે બાઇક પર જતા હોય તો ફોર પર જતા હોય તો તે લોકો ને દંડ કરવા માટે એને લોકો તિજોરી ભરવામાં જ રસ છે આજે ગુજરાત ના અંદર ગુજરાત પોલીસ ખાતા ના અંદર પિસ્તાલીસ હજાર જેવી મહિલાઓ બહેનો છે આજની તારીખમાં ગુમ છે એનો કોઈ પણ પટ્ટો મળતો નથી પણ માત્ર ને માત્ર પોલીસને ફક્ત દારૂની હપ્તાગીરી કરવામાં અને લશીલા પદાર્થ વેચવામાં જ રસ છે એના માટે અમે પોલીસ કમિશનર સાહેબને સાત દિવસનો સમય આપે છે કે જો સાત દિવસના અંદર તમે આનો જો નિકાલ યોગ્ય નહીં કરશો તો અમે પ્રજાને સાથે રાખીને અમે જનતા રેડ કરીશું એની જે કંઈ પણ જવાબદારી બનશે તો આપશ્રીની રહેશે ગૃહમંત્રીની રહેશે અને ભારતીય જનતા પાર્ટીની રહેશે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે